ભાભર પંથકમાં લીલા લાકડાનું નિકંદન ક્યારે અટકશે? પર્યાવરણની હાલત અને તંત્રની નિષ્ક્રિયતા. ભાભર પંથક જે રાજ્યના સરહદી વિસ્તારમાં મહત્વપૂર્ણ અને હરિયાળા વિસ્તારોમાંનું એક છે, આજે લીલા લાકડાના બેફામ નિકંદનના કારણે પર્યાવરણનો ખતરો છે. અહીંના વન વિભાગ, ખાસ કરી ભાભર વિસ્તારમાં દર વર્ષે હજારો ઝાડ કાપવામાં આવે છે, જે પર્યાવરણ અને સ્થાનિક સમુદાય માટે ગંભીર ખતરો છે. લીલા ઝાડ કાપવાથી જમીન ઉપરની ઉર્વરતા ઘટે છે, પાણીની સપાટી નીચે જાય છે અને ગરમીમાં વધારો થાય છે. ભાભર પંથકમાં દર વર્ષે હજારો ઝાડની કાપણી થતી હોવાનો અંદાજ છે. આ કારણે પર્યાવરણમાં અસંતુલન આવે છે. ત્યારે બીજી બાજુ લાકડા માફિયાઓએ આ વિસ્તારમાં પોતાનું વર્ચસ્વ બેસાડ્યું છે. દિવસના પ્રકાશમાં પણ ખુલ્લેઆમ ઝાડ કાપવામાં આવે છે અને ટ્રેક્ટરો, ટ્રકો મારફતે તેનો ગેરકાયદેસર વેપાર કરવામાં આવે છે. તંત્રની આંખ સામે જ આ કૃત્ય ચાલે છે, છતાં કાર્યવાહી નામમાત્ર જ થાય છે. ફોરેસ્ટ વિભાગ જાણે હાથ પર હાથ ધરી બેઠા હોય તેમ લાગી રહ્યું છે. અધિકારીઓના સ્તરે કડક કાર્યવાહી થવી જોઈએ, પરંતુ સામાન્ય રીતે ઝાડ કાપ્યા પછી એકાદ બે વાહન જ પકડાય છે અને ત્યારબાદ બધું ઠંડુ પડી જતું હોય છે. હવે પ્રશ્ન એ છે કે તંત્રની રહેમ નજર વિના આટલો મોટો ગેરકાયદેસર નેટવર્ક સંભવ જ નથી. કાયદા હેઠળ કોઈ લીલા ઝાડ કાપવા માટે સરકારની મંજૂરી લેવી ફરજિયાત છે. ગુજરાત સરકાર દ્વારા પણ વન સંરક્ષણ માટે અનેક નિયમો બનાવવામાં આવ્યા છે, છતાંય ભાભર પંથકમાં કાયદા માત્ર કાગળ પર જ સીમિત રહી ગયા છે. જો તંત્ર ઈચ્છે તો કડક દંડ, કાયદાકીય કાર્યવાહી કરી જેલની સજા દ્વારા લાકડા માફિયાને સરળતાથી કાબૂમાં લાવી શકાય છે. પરંતુ પ્રશ્ન એ છે કે શાસન પાસે આ ઈચ્છા શક્તિ ક્યારે આવશે? પ્રશ્નની ગુંજ, આ બેફામ ઝાડ કાપણી ક્યારે અટકશે? ક્યારે તંત્ર જાગશે? શું આવનાર પેઢીને સૂકો અને રણરૂપ પ્રદેશ ભેટમાં આપવાનું છે? શું કરી શકાય? કડક કાયદાકીય પગલાં, લાકડા માફિયા સામે તાત્કાલિક જલ્દીથી કેસ દાખલ કરી કડક સજા કરવી, જાહેર જનજાગૃતિ, ગ્રામજનમાં જાગૃતિ લાવી ઝાડનું મહત્વ સમજાવવું, વન સંવર્ધન અભિયાન, દર વર્ષે હજારો વૃક્ષોનું રોપણ કરવું, યુવાનોનો સહકાર, યુવાનોને સાથે લઈ વોચ કમિટી બનાવી, સ્વતંત્ર ચકાસણી તંત્ર, બહારથી નિષ્ણાંતોની ટીમ લાવી તપાસ કરાવી. અંતિમ સંદેશ: ભાભર પંથકમાં લીલા લાકડાનું નિકંદન માત્ર એક પર્યાવરણનો પ્રશ્ન નથી, પરંતુ તે આપણા ભવિષ્ય, પાણી, આરોગ્ય અને જીવનશૈલીનો પ્રશ્ન છે. જ્યાં સુધી તંત્ર કડક પગલાં નહીં ભરે ત્યાં સુધી આ સમસ્યા દૂર થવાની નથી. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati network, Bhabhar, Banaskantha.